નમસ્કાર સાથી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ GUJJU_STAR_EDUCATIONમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું વિદ્યાસહાયક ભરતી ધોરણ 1થી 8 વિશે. મિત્રો, તમને વિદ્યાસહાયક ભરતીમાં વિલંબ થઈ રહ્યો છો એનો અહેસાસ થતો હશે, એનાથી વાકેફ હશો. આ વિલંબ થવા પાછળના ઘણા બધા કારણો છે. કેવા કારણોસર વિલંબ થઈ રહ્યો છે એની માહિતી જોઈશું. ત્યારબાદ ભરતીની પ્રોસેસ ક્યારે પૂરી થશે, કેટલો સમય હજી પણ લેશે, એના વિશે વિસ્તૃત અને ચર્ચા કરીશું. તમે ચેનલ પર બન્યા રહો. મિત્રો, વિલંબ થવાના ઘણા બધા કારણો છે, જેમાંનું એક કારણ છે ક્રમિક ભરતી, એટલે કે જે 11 12, 9 10, 6થી 8 અને 1થી 5 એમ ક્રમિક ભરતીનું જે શરૂઆતમાં કહેવામાં આવેલું એ પણ એક કારણ છે. બીજું કારણ છે સરકારની માનસિકતા, એટલે કે સરકાર પોતે શું ઈચ્છે છે એ કોઈને ખબર નથી, એટલે કે જોઈ જાણી અથવા તો એટલી એક્ટિવ જોવી એટલી એક્ટિવ મોડમાં નથી, એના કારણે પણ ભરતીમાં વિલંબ થઈ રહ્યો હોય એવું લાગે છે. ત્યારબાદ કોઈ નક્કર પ્લાનિંગ વગર ભરતીનું આયોજન થયેલું છે, એટલે કે જ્યારે બી ભરતી આવે ત્યારે એક આંદોલન સ્વરૂપે જે દબાણ ઊભું થયું એના કારણે ડાયરેક્ટ ભરતી આપી દીધેલી, કોઈ ચોક્કસ અને નક્કર આયોજન હતું નહીં. દરેક વખતે રોષને શાંત પાડવા માટે ક્યાંક ને ક્યાંક પ્રોસેસ આગળ કરતા હોય એવું લાગી રહ્યું છે. તેમજ ધોરણ 1થી 8 અને 9થી 12ના બંને બોર્ડ અલગ હોવાથી ક્યાંક ને ક્યાંક કોમ્યુનિકેશનનો અભાવ જોવા મળી રહ્યો છે. એટલે કે ધોરણ 1થી 8 અને 9થી 12 જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અને પ્રાથમિક અને નિમ્ન પ્રાથમિક, આ બંનેના બોર્ડ અલગ હોવાથી બંને વચ્ચે સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે. તેના કારણે ભરતીમાં બહુ મોટો વિલંબ થઈ રહ્યો છે, કારણ કે ધોરણ 1થી 8માં બધું તૈયાર હોવા છતાં 11 12 અને 9 10ની જ્યાં સુધી ભરતી પૂરી ન થાય ત્યાં સુધી આમનું કંઈ થવાનું નથી એવું લાગી રહ્યું છે. અને કેટલાક સમયથી પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ એક પેચીદો પ્રશ્ન બનેલો છે. કચ્છ જેવા જિલ્લામાંથી સામાજિક આગેવાનો અને શાસક પક્ષ અને વિરોધ પક્ષના આગેવાનો ગાંધીનગર રૂબરૂ મળી મુલાકાત કરી અને એક આગવી અને અલગ માગણી કરેલી છે, જે તમારા ધ્યાનમાં પણ હશે. એટલે કે એ લોકોએ એવી માગણી કરેલી છે કે કચ્છ જિલ્લામાં અલગથી ભરતી કરવામાં આવે અને એ શિક્ષકોને આજીવન કચ્છ જિલ્લામાં જ નોકરી કરે એવું કંઈક કરવામાં આવે તો ત્યાંના સ્થાનિક લોકોને શિક્ષણનો પૂરતો લાભ મળે. તો મિત્રો, હવે ધોરણ 1થી 8ની ભરતીમાં શું થશે તેની સંભાવના જોઈએ. પહેલાં તો જગ્યામાં વધારો થશે એ વસ્તુ નક્કી છે, એટલે કે એમાં ધોરણ 1થી 5માં 2500થી લઈ અને 3000 સુધીનો વધારો થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ ધોરણ 6થી 8ની વાત કરવામાં આવે તો 1000 જેટલી જગ્યાઓ વધવાની શક્યતા છે, જે આ જગ્યાઓ સ્પેશિયલ કચ્છ માટે આવશે. એટલે કે જો આ લોકો અલગથી ભરતી કરે તો એમના અલગ નિયમો બને, પરંતુ જ્યારે કોઈ પણ ભરતીમાં જગ્યાઓ વધે છે ત્યારે કોઈ પણ સ્પેસિફિક જિલ્લા માટે અલગ નિયમો બનાવી શકતા નથી. એટલા માટે કદાચ આજીવન નોકરીની જગ્યાએ કોઈક નવી સિસ્ટમ આવી શકે છે.
એટલે કે કચ્છમાં જે બી જગ્યાઓ આવશે એમાં શું થશે એ જોવાનું રહેશે. હાલ નિયમો કઈ રીતે બની રહ્યા છે એ પણ જોવાનું રહેશે. હાલ જિલ્લાવાર જગ્યાઓ ના આવવાનું પણ એક માત્ર કારણ છે. કચ્છમાં કેટલી જગ્યાઓ આપવી, અલગથી ભરતી આપવી કે ચાલુમાં વધારો કરી આપવો એ પણ પ્રશ્ન છે. કચ્છ જિલ્લાની માગણી મુજબ આજીવન નોકરી કરે એવા શિક્ષકોની ભરતી કરવાની માગણી છે. પરંતુ મિત્રો, શું તમને એવું લાગે છે કે આજીવન કોઈપણ જિલ્લામાં નોકરી કરે એવો જીઆર આવી શકે? હાલના તબક્કે કોઈ લાગતું નથી. તો શું થશે હવે આગળ જોઈએ તો હવે ચાલુ ભરતીમાં જગ્યા વધશે એ પૂરેપૂરી શક્યતા છે. એના માટે એક અલાયદા નિયમો સાથે ઓર્ડર મળશે, જેમાં કદાચ આજીવનની જગ્યાએ બોન્ડ સિસ્ટમ પણ આવી શકે, જેના કારણે જે જિલ્લામાં નોકરી મળશે તે જિલ્લામાં ઓછામાં ઓછા 10 વર્ષ અથવા તેથી વધુ નોકરી કરવાની રહેશે. એવું કંઈ બોર્ડ સિસ્ટમ આવશે, કારણ કે અલગથી ભરતી આપે તો પ્રોસેસ કરવામાં સમય નીકળી જાય અને 6 એક મહિના નીકળી જાય. એના કારણે કચ્છ જિલ્લાની જે માગણી છે એ પૂરી સંતોષી શકાય નહીં. અને એમની માગણી એવી છે કે વેકેશન પહેલાં કોઈ પણ સંજોગોમાં હાજર કરવા જોઈએ શિક્ષકોને. અને સરકારે પણ અવારનવાર જાહેરાતમાં આપેલું છે કે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ પહેલાં જે તે સ્કૂલમાં શિક્ષકોને નિમણૂક આપી દેવામાં આવશે. એનું પણ એક કારણ છે કે ગામડા લેવલે, સામાજિક લેવલે અને રાજકીય લેવલે પડઘા ના પડે એટલા માટે. કારણ કે જ્યારે પ્રવેશોત્સવ કાર્યક્રમ ચાલુ હોય અને શિક્ષક હાજર ના હોય તો કેવી પરિસ્થિતિ બને, એના માટે કાર્યક્રમનો બહિષ્કાર ના થાય અને સરકારની એક નેગેટિવ છાપ ઊભી ના થાય એટલા માટે આ લોકો શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ પહેલાં હાજર કરી દેશે એ વસ્તુ નક્કી છે. મિત્રો, કદાચ એવું પણ બને કે ક્રમિક ભરતીનો છેદ પણ ઉડાડી શકે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી 9, 10, 11, 12ની ભરતીમાં બહુ વિલંબ થઈ રહ્યો છે, જેના કારણે પ્રાથમિક શિક્ષણ ના બગડે એટલા માટે સરકાર સમયસર ઓર્ડર આપી દેશે એવું લાગી રહ્યું છે. એટલે મિત્રો, હવે ટૂંક સમયમાં એટલે કે આજથી લગભગ 10એક 15 દિવસમાં જિલ્લાવાઇઝ જગ્યાઓ આવી જશે, એના કેટલાક સ્પેસિફિક નિયમો આવી જશે. 9, 10નું જેવું પૂરું થશે ડીવી, એના પછી તરત 6થી 8 અને 1થી 5ને ઓર્ડર ઇસ્યુ કરી દેવામાં આવશે. એટલે કે મિત્રો, મે મહિનાના અંત સુધીમાં તમામે તમામ ધોરણ 1થી 8 અને 9, 10, 11 ને 12 તમામે તમામની ભરતી પૂરી કરી દેવામાં આવશે. અને નવી સ્કૂલ જ્યારે બી ખુલશે ત્યારે તમે બધા મિત્રો જે મેરિટમાં છે એમને નવી નોકરીની તક મળશે. જ્યાં બી રહો ત્યાં બહુ સંતુલિત મન રાખી અને ધૈર્ય સાથે રાખી અને સારું શિક્ષણમાં યોગદાન આપો એવી અપેક્ષા રાખીશું. અને મિત્રો, કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમ્યુનિટી સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો અને અમે એનો પ્રત્યુત્તર આપીશું. અને જ્યાં સુધી નવી કોઈ અપડેટ ના આવે ત્યાં સુધી ચેનલ પર બન્યા રહેજો. નવી અપડેટ સાથે અમે ફરીથી એક વિડીયોના માધ્યમથી યુટ્યુબમાં આવીશું. ત્યાં સુધી રજા લઈએ. જય જય ગરવી ગુજરાત.